અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં આવેલ કનકપુરા જ્વેલર્સમાંથી પચાસ લાખથી વધુના દાગીનાની લૂંટનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. લૂંટારુઓ ધોળે દિવસે જ્વેલર્સમાં ત્રાટકી શાકભાજીની જેમ વીણી વીણીને દાગીનાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે બાદ પોલીસે બસો જેટલા સીસીટીવી ફૂટેજ તપાસી આરોપીઓને ઝડપી લેવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે આ મામલે પોલીસે યુપીથી લૂંટારુઓ સહિત કુલ દસ જેટલા શકમંદોની અટકાયત કરી છે, જેમને અમદાવાદ લાવવામાં આવી રહ્યા છે. સાથે જ નજીકમાં ફરજ બજાવતા એક સિક્યુરિટી ગાર્ડે આ લૂંટારુઓને ટીપ આપી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ગુજરાતીઓ માટે સૌથી મોટા ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ચીનના એચએમપીવી વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ વાયરસથી સંક્રમિત થવા પર દર્દીમાં શરદી અને કોવિડ નાઇન્ટીન જેવા લક્ષણો જોવા મળે છે અને તેની સૌથી વધુ અસર નાના બાળકો પર જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદમાં બે મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. અગાઉ પણ કર્ણાટકમાં ત્રણ અને આઠ મહિનાના બે બાળકો આ વાયરસથી સંક્રમિત થયા હતા. અમદાવાદના રિવરફ્રન્ટ પર ત્રણ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ત્રણ દિવસ દરમિયાન એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. રવિવારના દિવસે નવસો પચાસ લોકોએ પાંચસો રૂપિયાની વીઆઈપી ટિકિટ ખરીદી ફ્લાવર શો નિહાળ્યો હતો, જ્યારે ગઈકાલે રવિવારના દિવસે નેવું હજાર લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી, જેને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનને બ્યાસી પોઈન્ટ પંચાવન લાખની આવક થઈ હતી.